હેલો ફ્રેન્ડ્સ, તમારા બધાયનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. અને સૌથી પહેલાં તમને બધાયને દિવાળી ફેસ્ટિવલની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ દિવાળી પર્વ છે ને એ પાંચ દિવસ સુધી ચાલતો હોય છે. તો આ ઉત્સવ છે એ ધનતેરસથી શરૂ થઈ જાય છે. ધનતેરસના દિવસે લક્ષ્મી માતા, ગણેશજી અને તેની સાથે સાથે આપણે જે ધનના દેવતા કુબેર દેવતા છે એનું પણ પૂજન કરવામાં આવે છે. અને ઔષધિ અને આયુર્વેદના દેવતા ભગવાન ધન્વંતરીની પણ પૂજા આ દિવસે કરવામાં આવતી હોય છે. તો આજના વિડીયોમાં આપણે ધનતેરસની લાઈવ પૂજા જોઈશું મિત્રો. તો તેમાં શું શું સામગ્રીની જરૂર પડશે, તેમજ આ પૂજા કયા સમયે કરવી, તેમજ તેનું ઉત્થાપન કઈ રીતે કરવું, તો આ તમામ માહિતી હું તમને આ વીડિયો દરમિયાન લાઈવ બતાવીશ મિત્રો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો આ ધનતેરસની પૂજા કરતાં પહેલાં આ ધનતેરસની પૂજા ક્યારે કરવાની છે, કયા સમયમાં કરવાની છે એ જાણી લઈએ. તો અઢાર ઓકટોબર બે હજાર પચીસ શનિવારની રાત્રિએ ધનતેરસની પૂજા કરવામાં આવશે. તો જે લોકો આ પૂજા પ્રદોષકાળમાં કરતા હોય ને તો તેનો સમય છે અઢાર ઓકટોબર બે હજાર પચીસ શનિવારની સાંજે છ વાગ્યે દસ મિનિટથી લઈને આઠ વાગ્યે આડત્રીસ મિનિટ સુધીનો રહેશે. અને જે લોકો સારા ચોઘડિયામાં પૂજા કરતા હોય તો તેના માટે સમય છે અઢાર ઓકટોબર બે હજાર પચીસને શનિવારે સાંજે છ વાગ્યે દસ મિનિટથી લઈને સાત વાગ્યે ચુમ્માલીસ મિનિટનો રહેશે અને રાત્રે નવ વાગ્યે સત્તર મિનિટથી લઈને મોડી રાત્રે એક વાગ્યે અઠ્ઠાવન મિનિટનો રહેશે. પરંતુ સૌથી સારામાં સારો પૂજા કરવાનો સમય છે રાત્રે નવ વાગ્યે સત્તર મિનિટથી લઈને મોડી રાત્રે બાર વાગ્યે પચીસ મિનિટનો રહેશે. એ સૌથી ઉત્તમ સમય છે. એટલે કે તમે જે સમયમાં પૂજા કરતા હોય એ સમયમાં કે પછી જે મુહૂર્તમાં પૂજા કરતા હોય તો એ સમયે તમે પૂજા કરી શકો છો. ત્યાર પછી આ પૂજા કરવા માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તો તે આપણે જોતા જઈશું અને સાથે સાથે પૂજા પણ કરતા જઈશું, એટલે વીડિયો બહુ લાંબો ના થઈ જાય. તો આ ધનતેરસની પૂજા ઉત્તર દિશામાં કરવામાં આવે છે. તો ઉત્તર દિશામાં પૂજાની સ્થાપના કરવાની, કેમ કે ઉત્તર દિશાને શુભ માનવામાં આવતી હોય છે. એ પછી એ જગ્યાએ આપણે છે ને પૂજા કરતા હોય ને ત્યાં ગૌમૂત્ર અથવા ગંગાજળનો છંટકાવ કરીને આપણા પૂજા સ્થાનને સ્વચ્છ અને શુદ્ધ કરવાનું, કે જેથી કરીને કોઈ નકારાત્મક કે ખરાબ શક્તિ હોય ને, કોઈ વિઘ્ન હોય ને તો તે પણ આપણા પૂજા સ્થાનમાં બાધારૂપ બને નહીં.
અને પછી આપણે કોઈ પણ એક બાજોઠ કે પાટલો લઈ તેના ઉપર આપણે આ રીતનું જો જે લક્ષ્મીજીને પ્રિય છે એવું લાલ કલરનું કપડું પાથરી દઈશું. જો મિત્રો અહીંયા. અને હવે આપણે આ રીતના મેં એક લક્ષ્મીનારાયણનો મારી પાસે ફોટો હતો તો એ મેં મૂક્યો છે અને તો અહીંયા મેં થોડું ડેકોરેટ કર્યું છે, તો તેના માટે અહીંયા થોડા મેં ફૂલ મૂકી દીધેલા છે. જો તમારી પાસે આ રીતના લક્ષ્મીનારાયણનો ફોટો ના હોય તો આપણે ખાલી લક્ષ્મીજીનો ફોટો હોય, તેમની મૂર્તિ હોય, યા ફિર આપણે ચાંદીનો સિક્કો આવે છે લક્ષ્મી માતાનો, એ પણ તમે લઈ શકો છો મિત્રો. અને હવે આપણે ચોખાનો સાથીઓ કરીશું. તો આપણે જે ચોખા પૂજામાં લઈએ છીએ ને તે અક્ષત એટલે કે આખા જોવા જોઈએ, તૂટેલા ના હોવા જોઈએ. તો આ રીતે સ્વસ્તિક બનાવી લઈએ, કેમ કે આ છે ને એ શુભ લાભનું પ્રતીક પણ માનવામાં આવે છે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે. તો મેં છે ને અહીંયા જો આ રીતના સ્વસ્તિક બનાવી પણ લીધો છે. તો સૌથી પહેલાં પૂજનીય શ્રી ગણેશજીને આપણે શુદ્ધ જળથી સ્નાન કરાવી, સ્વચ્છ કરી અને તેમની આ રીતના જો ચોખા અને ફૂલોનું આસન આપીને પછી હવે આપણે સરસ્વતી દેવીનું આહ્વાન કરીશું. કેમ કે લક્ષ્મીનું પૂજન થાય ને એ પહેલાં સરસ્વતી દેવીનું પૂજન થવું જરૂરી છે અને એટલા માટે તો ધનતેરસ પહેલાં વાઘ બારસ આવે છે કે જે વાઘ બારસ ઉપર સરસ્વતી દેવીનું પૂજન થાય છે. કેમ કે જ્યાં મા સરસ્વતીનો વાસ ના હોય ને ત્યાં લક્ષ્મીજીનો વાસ પણ હોતો નથી. એટલે આ રીતે સૌ પ્રથમ આપણે સરસ્વતી માતાની સ્થાપના કરીશું મિત્રો. તો જો અહીંયા છે ને મારી પાસે આ ચાંદીનો સિક્કો છે, તેમાં વચ્ચે છે લક્ષ્મી માતા, આ બાજુ સાઈડમાં સરસ્વતી માતા અને બીજી સાઈડ છે ગણપતિજી છે. તો આ રીતના આપણે તેની સ્થાપના કરીશું મિત્રો. અને તમારી પાસે આ રીતના સિક્કો ના હોય, ફક્ત આપણે સરસ્વતી માતાની મૂર્તિ હોય તો એનું પણ તમે સ્થાપન કરી શકો છો. અને ફોટો કે મૂર્તિ ના હોય ને તો સોપારીમાં તમે તેનો ભાવ પ્રગટ કરીને પણ તેનું સ્થાપન કરી શકો છો. ત્યાર પછી આપણે છે ને કુબેર અને ધન્વંતરીની સ્થાપના કરીશું. તો સૌથી પહેલાં તો ચોખા અને ફૂલોની પાંખડીઓથી તેમનું આસન આ રીતે કરી અને પછી તેને સ્થાપિત કરીશું. તો મિત્રો, તમારી પાસે કુબેર અને ધન્વંતરીજીનો જો ફોટો હોય ને તો એ પણ લઈ શકાય, મૂર્તિ હોય તો એ પણ લઈ શકાય. પરંતુ જે કોઈ મૂર્તિ કે ફોટો ના હોય ને તો તેનું આપણે સોપારીમાં ભાવ પ્રગટ કરી અને પછી તેને આપણે સ્થાપન કરી શકીએ છીએ મિત્રો. તો જુઓ, આ રીતના મેં બે સોપારી લીધેલી છે, તો એકમાં કુબેરજી અને બીજામાં ભગવાન ધન્વંતરીની આ રીતના મેં સ્થાપના પણ કરી લીધેલી છે.
હવે આપણી પાસે જે કંઈ ધનતેરસ ઉપર પૂજા કરીએ, સોના ચાંદીની કોઈ પણ વસ્તુ હોય, સિક્કા હોય, તો એ બધું આપણે અહીંયા લઈ લેશું મિત્રો. જો ત્યાર પછી આપણે જો આ રીતના ફૂલથી બધા ભગવાનને આપણે જે સ્નાન કરાવતા હોય તેવો ભાવ પ્રકટ કરીને આપણે તેના ઉપર જળ છાંટીશું. જુઓ, અને ત્યાર પછી આપણે છે ને આપણા ઉપર પણ જળ છાંટીશું મિત્રો. અને છે ને હવે આપણે પિત્તળનો દીવો લેશું. તમે માર્કેટમાં જશો તો કુબેર દીવો તરીકે પણ તમને મળી જશે. તો તમે અહીંયા ઘીનો દીવો ઊભી વાટ કે પછી આ રીતના ગોળ વાટનો પણ કરી શકો છો. તો બધા ભગવાનનું સ્મરણ કરતાં કરતાં આપણે દીવો છે એ પ્રગટાવી દઈશું. ત્યાર પછી જુઓ મિત્રો, આ રીતના કુબેરજી, ભગવાન ધન્વંતરી, લક્ષ્મી માતા, ગણેશજી, સરસ્વતી માતા, લક્ષ્મી માતા એમ બધા જને આપણે છે ને વસ્ત્રો પહેરાવીશું. ત્યારબાદ સૌ પ્રથમ આપણે ગણેશજીને કંકુનો ચાંદલો કરીશું અને પછી આપણે લક્ષ્મીનારાયણને ચાંદલો કરી સરસ્વતી માતાને આપણે ચાંદલો કરીશું અને ત્યારબાદ આપણે કુબેરજી અને ધન્વંતરીને પણ ચાંદલો કરીશું. અને ત્યારબાદ જો આ રીતના કેસ આપણી પાસે હોય તો તેની પણ આપણે પૂજન કરવામાં આવતું હોય છે. તો અહીંયા મેં મૂકેલા છે અને તેના ઉપર પણ આપણે ચાંદલો કરી તેનું પણ આપણે પૂજન કરીશું. ત્યાર પછી આપણે ફૂલ ચડાવીશું. તો મિત્રો, અહીંયા લક્ષ્મી માતાને કમળનું ફૂલ છે એ ખૂબ જ પસંદ છે. જો તમને માર્કેટમાંથી મળી જાય તો તમારે એ ચડાવવાનું, અથવા તો આ રીતના ગુલાબનું ફૂલ છે યા ફિર આ રીતના યલો કલરનું ફૂલ છે એ પણ તમે ચડાવી શકો છો. ધનતેરસના દિવસે ખાસ કરીને આખા ધાણા માર્કેટમાંથી ખરીદીને લાવો અને એમાંથી થોડા ધાણા આપણે કુબેર દેવતાને સમર્પિત કરીએ. ત્યાર પછી આપણે ભગવાનને ભોગ ધરાવીશું મિત્રો. તો ભોગમાં અહીંયા છે ને મેં ગળ્યું દૂધ બનાવ્યું છે, તમે એની સિવાય ખીર પણ ધરાવી શકો છો. એ સિવાય આપણે છે ને જો સાકર અને અહીંયા છે ને મેં જો કાજુ કતરી પણ ધરાવી છે, અથવા તો તમે જે પણ કંઈ મીઠાઈ કે ગળ્યું બનાવ્યું હોય ને એ પણ તમે ધરાવી શકો છો, અથવા તો તમે ફળ પણ ધરાવી શકો છો. ધન્વંતરી ભગવાન છે ને એ આયુર્વેદના દેવતા છે. તો આયુર્વેદિક તમને જેટલી પણ વસ્તુ મળે ને એટલી, જેવી કે અહીંયા મને જો તુલસી, એલોવેરા, લીમડો વગેરે જેવી વસ્તુઓ જરૂરથી ચડાવો. અને સાથે સાથે જો આપણે કિચનમાં જેટલા પણ ખડા મસાલાઓ છે ને એ બધા જરૂરથી સમર્પિત કરો. આ બધી આયુર્વેદિક વસ્તુઓ કે જેવી કે અહીંયા જો મારી પાસે ઇલાયચી, હળદરના બે ગાંઠિયા લીધેલા છે, જાયફળ, તજ, લવિંગ, તમાલપત્ર છે. આ બધી વસ્તુને આપણે સમર્પિત કરીએ. ત્યાર પછી બધા ભગવાનને આપણે જળ સમર્પિત કરીશું, જળનો ભોગ લગાવીશું બધા ભગવાનને. અને ત્યાર પછી આપણે છે ને જો ધૂપ દીપ દેખાડી દઈશું ભગવાનને. જો આ રીતના આપણે પછી અહીંયા જો આ રીતના આપણે માતાજીને પ્રિય એવી કોડી છે, જે મેં બે લીધેલી છે, તે આપણે અહીંયા સ્થાપિત કરીશું. પછી એક જળનો લોટો આ રીતના આપણે ભરીને રાખીએ છીએ અને હાથમાં ચોખા ફૂલ લઈ ધનતેરસની કથા સાંભળીએ છીએ. તમે તેની સિવાય ધનતેરસની હોય કે પછી ધન્વંતરીની કથા તમે સાંભળી શકો છો અથવા તો કુબેર ભગવાનની પણ કથા સાંભળી શકો છો. ત્યાર પછી કથા સંપૂર્ણ થયા બાદ થોડું જળમાં આપણે ફૂલ સમર્પિત કરીશું. બાકી કુબેર ભગવાન અને ધન્વંતરી ભગવાનને સમર્પિત કરી દેવાના છે. ત્યાર પછી જોઈએ ને મિત્રો, તો ધનતેરસના દિવસે તેર દીવા પ્રગટાવવામાં આવે છે. તેર નાના અને એક મોટો દીવો કે જેને યમદીપ દીવો તરીકે ઓળખવામાં આવતો હોય છે. આ તેર દીવાને તમે ઘી કે તેલના પ્રગટાવી શકો છો મિત્રો. અને સાઈડમાં આને પણ પ્રગટાવી પૂજા કરી અને ઘરમાં અલગ અલગ સ્થાને તમે મૂકી શકો છો. ધનતેરસના દિવસે નવી સાવણી જરૂરથી આપણે ખરીદીને લાવવી જોઈએ અને આને પણ આપણે જ્યાં સ્થાપન કર્યું ને તેની સાઈડમાં મૂકી અને ઝાડુનું પણ પૂજન કરવાનું હોય છે મિત્રો. અને ત્યારબાદ જોઈએ ને તો કપૂરથી આપણે બધા ભગવાનની આરતી કરીશું મિત્રો. જો આ રીતના આરતી કર્યા બાદ પ્રાર્થના કરીશું કે હે લક્ષ્મી માતા, હે ગણેશજી, હે ધનના દેવતા, એ કુબેર દેવતા, હે ઔષધિઓ કે પછી આયુર્વેદના દેવતા ધન્વંતરી ભગવાન, અમારા પર, અમારા પરિવાર પર કૃપા રાખજો. અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે અને બધાયનું સ્વાસ્થ્ય સારું રહે. તો આ રીતે આપણે પ્રાર્થના કર્યા બાદ અંતમાં સમાયાચના કરવાની છે ભગવાનને. અને જો આ પૂજા પૂરી થઈ જાય ને પછી આ જે પ્રસાદ છે ને ધરાવેલો એ બધાને આપણે વેચી દેવાનો છે. અને આ જે કંઈ જ્વેલરીને બધું છે એ આપણે તિજોરીમાં હવે રાખી શકીએ છીએ મિત્રો. અને આનું ઉત્થાપન છે ને એ તમે સવારમાં કરી શકો છો. ચોખા છે એ આપણે પક્ષીઓને ચણ સ્વરૂપે આપણે નાખી શકીએ છીએ અને ધાણાનો તમે ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો. આ મરી મસાલા એ બધાનો ખાવામાં ઉપયોગ કરી શકો છો. અને આ કોડી છે અને સોપારી છે એને તમે એક કપડામાં બાંધી તિજોરીમાં રાખી શકો છો અને આવતા વર્ષે જે આપણે ધનતેરસની પૂજા કરીએ ને તેમાં તમે પાછો ઉપયોગમાં લઈ શકો છો મિત્રો. તો ફ્રેન્ડ્સ, મારી આ ધનતેરસની પૂજા આજે પૂરી થઈ છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમને આ પૂજા વિધિ ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.